અલા, ક્યાં સુધી આપણે આ ભંગાર ટીવી લઈને રખડા રખડ કરીશું? કશું આવતું નહીં, ફેંકી દે ને.
અરે, નથી ફેંકવું યાર.
અલા, પણ કશું નહીં આવતું તો યાર.
અરે, અમે આપીશું ને આના રૂપિયા યાર.
रुको जरा।
હા, અમે નવી ટીવી આપશો?
અરે, નવી ટીવી બી આપશું ને પચાસ ટકા ઓફમાં બી આપીશું.
પચાસ ટકા ઓફમાં?
હા, અને જીએસટી નરેન્દ્ર મોદીએ જે કાયદો આપ્યો છે એ દસ ટકા ફાયદો તો અલગ સાહેબ.
વિશ્વાસ તો મને બી નહીં આવતો, પણ પૂછી લઉં. ભાઈ સાહેબ, સાચી વાત છે? આ ભાઈ કહે છે કે ટીસીએલ ના ટીવી તમારાથી પચાસ ટકા ઓફમાં મળી રહ્યા છે.
બિલકુલ સાચી વાત છે. grandopening થયું છે એટલે ટીસીએલ ના દરેક ટીવી અમે પચાસ ટકા ઓફમાં જ આપીશું.
હા, શું વાત છે! પણ પેલો જીએસટી નો જે ઘટાડો થયો?
બિલકુલ, દસ ટકા અલગથી ફાયદો મળશે.
क्या बात कर रहे हैं रे बाबा?
હા ભાઈ, બિલકુલ સો ટકા સાચી વાત છે. હવે તમારા ખંભાતમાં પણ ઓનેસ્ટ મોબાઈલ એન્ડ એપ્લાયન્સીસમાં ટીસીએલ ના ટીવી પચાસ ટકા ઓફમાં મળતા થઈ ગયા છે. તો હિરેનભાઈ, આપણા ટીસીએલ ની ખાસિયત જણાવી દો.
ટીસીએલની ખાસિયત છે જ ને સાહેબ, બધા જ ક્યુએલઈડી છે, બધા જ ગૂગલ ટીવી છે, બધા જ ગેમિંગ ટીવી છે. ને આપણી જે લાઇનઅપ છે એ F H D Q L E D, four K ultra H D, Q D mini L E D, પછી ફ્રેમ ટીવી, આ રીતે આપણી લાઇનઅપ આવી રહી છે સાહેબ.
હા હા અને આમાં સાઉન્ડ સિસ્ટમ કયું આવે છે?
સાઉન્ડ સિસ્ટમ સાહેબ, આપણે પંચાવનના જે બધા જ મોડેલ આપેલા છે એમાં ઓન્ક્યોનો ટુ પોઈન્ટ વનનો સાઉન્ડ આપેલો છે, જેથી કરીને તમારે અલગથી કોઈ પણ જાતનું વુફર લગાડવાની જરૂર નહીં પડે સાહેબ.
હા હા અચ્છા, હવે કોઈને ઝીરો ડીપી પર જોઈતું હોય તો?
છે જ ને સાહેબ, આપણે પેપર ફાઇનાન્સમાં એક રૂપિયો ભરીને ટીવી લઈ જઈ શકો છો સાહેબ.
વાવ.
ક્રેડિટ કાર્ડ લઈને આવે તો શું એક્સ્ટ્રા?
ક્રેડિટ કાર્ડમાં સાહેબ એક હજાર રૂપિયાથી લઈને દસ હજાર રૂપિયા સુધીની કેશબેક છે સાહેબ.
ભાઈ, ક્રેડિટ કાર્ડ લાવશો તો હજાર રૂપિયાથી લઈને દસ હજારના એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ. તમે ટોટલ સમજ્યા, ટીવી પર તો પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે, પ્લસ જીએસટી નો જે દસ ટકા સુધીનો ઘટાડો છે એ તમને અલગ મળવાનો છે.
એ તો છે જ જોન્ટીભાઈ, ટીવી જે છે આપણા એ પચાસ ટકાથી લઈને સિત્તેર ટકા ઓફ થયું. કેવી રીતે? તો કે ટીસીએલ નો એલઈડી એમઆરપી થી પચાસ ટકા ઓફ આપી રહ્યા હતી આપણે.
હા
ગવર્મેન્ટનો જે આવ્યો દસ ટકાનો, જે અઠ્યાવીસ ટકા હતું એ અઢાર ટકા થઈ ગયો અત્યારે એલઈડીમાં સાહેબ.
હા
એટલે એ બેનિફિટ બી મળે, એટલે સિત્તેર ટકા સુધીનો ઓફ મળવાનું છે આપણે સાહેબ.
સંદીપભાઈ, આ તો હતું કંપનીનું બેનિફિટ, પણ આપણું ઓનેસ્ટ મોબાઈલનું grandopening થયું તો કસ્ટમર માટે અલગ શું આપી રહ્યા છો?
અમારે ત્યાંથી કોઈ પણ ખરીદી કરશે તો દરેક ગ્રાહકને ગિફ્ટનો તો ખજાનો આપવામાં આવશે અને સાથે સાથે એક હજાર રૂપિયાનું કેશ વાઉચર બિલકુલ ફ્રીમાં આપીશું.
હા ભાઈ, જોઈ લીધું, તહેવારોમાં જોરદાર ઓફર ચાલી રહી છે. આ ક્યાં સુધી ઓફર ચાલુ છે?
આ ઓફર આપણે દિવાળી સુધી દરેક ગ્રાહકને આપીશું.
ભાઈ, છેક દિવાળી સુધી ઓફરો ચાલુ છે, તો વહેલા તે પહેલાના ધોરણે આવી જ જજો. અને વધુ માહિતી માટે મેં એડ્રેસ અને મોબાઈલ નંબર બી સ્ક્રીન પર આપેલા છે.